કેમ છો મિત્રો, મજામાં? લેક્ચર નંબર બે, દિચલ સુરેખ સમીકરણ, સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક, એની અંદર પહેલો દાખલો અને બીજા દાખલા વિશે આપણે ચર્ચા કરીએ. દાખલા નંબર એક, દિચલ સુરેખ સમીકરણ, એની અંદર સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકની અંદર દાખલા નંબર એકની વાત કરીએ તો કે નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતા બમણી એટલે કે બે ગણી છે. આ વિધાનને દિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. આપણને એવું કહેવામાં આવ્યું છે કે દિચલ સુરેખ સમીકરણ સ્વરૂપમાં આ જે વાક્ય જે છે, આ વિધાન જે છે એને દિચલ સુરેખ સમીકરણની અંદર આપણે દર્શાવવાનું છે, લખવાનું છે. અને અહીંયા નોંધ પણ આપેલી છે કે નોટબુકની કિંમત એ રૂપિયા એક્સ છે અને પેનની કિંમત રૂપિયા વાય લો, આવું આપણને અહીં કહેવામાં આવ્યું છે. તો આપણે જોઈએ રકમ, નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતા બમણી એટલે કે બે ગણી છે. તો આપણે લખશું અહીં નોટબુકની કિંમત એક્સ છે અને પેનની કિંમત અને પેનની કિંમત આપણને રૂપિયા વાય છે. હવે તો આપણે જોઈએ કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતા બમણી એટલે કે બે ગણી છે. તો અહીં નોટબુકની કિંમત એક્સ છે અને પેનની કિંમત એ રૂપિયા વાય છે. હવે આપણે તો કે દિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. તો આ વિધાનને જોઈએ તો કે નોટબુકની કિંમત, તો નોટબુકની કિંમત કેટલી છે? એક્સ. નોટબુકની કિંમત કેટલી છે? એક્સ. અને એ પેનની કિંમત કરતા બમણી, તો પેનની કિંમત કેટલી છે? પેનની કિંમત છે વાય. નોટબુકની કિંમત એક્સ છે, પેનની કિંમત વાય છે. તો આપણે અહીં લખ્યું કે એક્સ એ નોટબુકની કિંમત છે, વાય એ પેનની કિંમત છે. અને સૂચના અહીંયા જે વિધાન જે છે એવું કે છે કે નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતા બમણી એટલે કે બે ગણી, એટલે કે આ નોટબુકની કિંમત એક્સ એ પેનની કિંમત કરતા બમણી એટલે કે બે ગણી છે. જેના કરતા કીધું કે નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતા, તો આવું જ્યારે કહેવામાં આવે કે નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતા, તો પેનની કિંમત કરતા આવું કહેવામાં આવે, આવું કીધું ત્યાં જ એ પ્રોસેસ કરવાની છે. એટલે કે નોટબુકની કિંમત x છે અને એ પેનની કિંમત કરતા બે ગણી છે, બરાબર. આ બની ગયું દિચલ સુરેખ સમીકરણ. હવે આ દિચલ સુરેખ સમીકરણ દાખલા તરીકે આપણે જોઈએ, ઉદાહરણ લઈ, આમાં આપણને ખબર નથી પડી તો અહીંયા હું બાજુમાં ઉદાહરણ લઉં. ધારો કે નોટબુકની કિંમત ધારો કે નોટબુકની કિંમત છ છે, પેનની કિંમત ત્રણ છે. હવે જોજો અહીંયા કે નોટબુકની કિંમત, તો નોટબુકની કિંમત કેટલી છે? છ. આ નોટબુકની કિંમત કેટલી છે? છ. એ પેનની કિંમત કરતા, તો પેનની કિંમત કેટલી છે? ત્રણ. નોટબુકની કિંમત પેનની કિંમત કરતા બમણી એટલે કે બે ગણી છે. હું અહીંયા બરાબર વચ્ચે મૂકી દઉં. આ બરાબર વચ્ચે મૂકવા માટે મારે બે વડે બે બાજુ સંખ્યા સરખી કરવી પડશે. તો હું બે ને છ વડે બે બે ને છ સાથે ગુણું કે ત્રણ સાથે ગુણું? તો કે ત્રણ સાથે, એટલે કે બે ગુણ્યા ત્રણ એટલે કે છ બરાબર છ. એટલે કહેવાનો મતલબ કે જેના કરતા કીધું કે પેનની કિંમત, નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતા પેનની કિંમત કરતા કીધું, તો ત્યાં જ આપણે પ્રોસેસ કરવાની છે. એટલા માટે આપણે અહીંયા બે મૂક્યા એટલે કે ટુ વાય થયા, x બરાબર ટુ વાય. હવે આ x બરાબર ટુ વાય દિચલ સુરેખ સમીકરણ બની ગયું. આ દિચલ સુરેખ સમીકરણને આપણે એ પ્રમાણિત સ્વરૂપમાં, વ્યાપક સ્વરૂપની અંદર આપણે એને દર્શાવશું. તો એ દર્શાવવા માટે x ના x એમનામ રાખશું. આ ટુ વાય જે છે ટુ વાય આ બાજુ આવે એટલે માઇનસ ટુ વાય બરાબર ઝીરો. આ બની ગયું પ્રમાણિત સ્વરૂપ દિચલ સુરેખ સમીકરણનું. આ શું બન્યું? પ્રમાણિત સ્વરૂપ. આ જે બન્યું એ શું બન્યું?
અને આ x બરાબર ટુ y એ દિચલ સુરેખ સમીકરણ છે. દિચલ સુરેખ સમીકરણ પરથી આપણે એને તો કે પ્રમાણિત સ્વરૂપમાં આપણે ફેરવ્યું એટલે x minus two y બરાબર ઝીરો. હવે આપણે જોઈએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક ની અંદર દાખલા નંબર બીજો. નીચે દર્શાવેલા દિચલ સુરેખ સમીકરણોને ax by c બરાબર ઝીરો તરીકે દર્શાવો અને દરેક કિસ્સાઓમાં a, b અને c ની કિંમત શોધો. તો સૌપ્રથમ આ ટુ x ત્રણ y બરાબર નવ પોઈન્ટ પાંત્રીસ પર બાર આપેલા છે, એટલે આ ટુ x ના ટુ x વત્તા ત્રણ y આજે આપણે પ્રોસેસ કરીએ છીએ એ આવી રીતના દર્શાવીએ છીએ, આના સ્વરૂપમાં દર્શાવીએ છીએ. X by c બરાબર ઝીરો તરીકે આપણે સમીકરણને દર્શાવીએ છીએ. આ નવ પોઈન્ટ પાંત્રીસ છે એ પેલી બાજુ આવે એટલે માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ બાર બરાબર ઝીરો. તેથી a બરાબર એની કિંમત કેટલી થઈ? તો આ ax by c, આ જ્યાં તમને a દેખાય એ કિંમત છે. અને કિંમત મૂકવામાં ખાસ ધ્યાન રાખવાનું, નિશાની સહિત જે કઈ સંખ્યા હોય એ સંખ્યાની આગળ જે કઈ નિશાની હોય એ નિશાની સહિત એ એની કિંમત થાય. એ ની હોય કે બી ની હોય કે સી ની, જે કઈ સંખ્યા તમે મૂકો અને એની આગળ જે કઈ નિશાની હોય ને નિશાની સહિત, સંખ્યા અને નિશાની સહિત બધે બધું અહીંયા મૂકી દેવાનું. ચલ નહીં લેવાના, ફક્ત અચળ પદની જ વાત કરીએ, એ બી અને સી. તો આ એ ની કિંમત તો એ બરાબર તો કે આ કેટલા છે? બે, પણ કેવા છે? ધન, તો કે આ બે, તો એ બરાબર એની કિંમત કેટલી થઈ? બે. ત્યારબાદ તેથી બી ની કિંમત કેટલી થશે? તો કે આ પ્લસ, આ સોરી અહીંયા જોવાનું આપણે, પ્લસ, તો પ્લસ ત્રણ વાય એટલે સોરી વાય ન આવે, બી બરાબર ત્રણ. ત્યારબાદ સી બરાબર તો કે આ માઇનસ છે, માઇનસ થ્રી લઈ લેવાની અને નવ પોઈન્ટ પાંત્રીસ જે બાર છે એમ ના એમ. તો આ બની ગયું એ બી સી ની એ બધી કિંમતો અહીંયા આપણે દર્શાવી દીધી. ત્યારબાદ માઇનસ ટુ એક્સ વત્તા ત્રણ વાય બરાબર છ. આજે દાખલા નંબર ત્રીજો, એ પહેલા આપણે બીજો લઈ લઈએ દાખલા નંબર x minus y ના છેદમાં પાંચ માઇનસ દસ બરાબર ઝીરો. તેથી આ x ના x minus y ના છેદમાં પાંચ માઇનસ દસ બરાબર ઝીરો. ઓલરેડી એ પ્રમાણિત સ્વરૂપ જે આ x વત્તા by વત્તા c બરાબર ઝીરો જે છે એવી જ રીતના દર્શાવેલું હતું, પણ ફરીવાર આપણે લખેલું. હવે તેથી આ a બરાબર a ની કિંમત કેટલી થશે? તો કે x ની આગળ કોઈ ન હોય, કોઈ પણ ચલ હોય, ચલની આગળ કોઈ પણ અચળ પદ ન હોય તો હંમેશા એક હોય.
x નો સહગુણક કોઈ ન હોય એટલે એક, એટલે કે a બરાબર a ની કિંમત કેટલી થશે? એક. એવી જ રીતના b ની કિંમત કેટલી થશે? માઇનસ y ના છેદમાં પાંચ, માઇનસ y ના છેદમાં પાંચ. આ તેથી b ની કિંમત તો કે માઇનસ y ના છેદમાં પાંચ, y જે છે y ની આગળ કોઈ નથી પરંતુ એક છે, એટલે માઇનસ એક ના છેદમાં પાંચ. અને c ની કિંમત c બરાબર કેટલા? તો કે માઇનસ દસ. હવે દાખલા નંબર ત્રીજો જોઈએ. માઇનસ ટુ એક્સ વત્તા ત્રણ વાય બરાબર છ, તો માઇનસ ટુ એક્સ ના ટુ એક્સ એમને વત્તા ના વત્તા ત્રણ વાય ના ત્રણ વાય, આ છ પેલી બાજુ આવે એટલે માઇનસ છ બરાબર ઝીરો. તેથી a બરાબર કેટલી કિંમત એની? તો કે માઇનસ બે. તેથી b ની કિંમત કેટલી? તો કે ત્રણ. અને તેથી c ની કિંમત કેટલી? તો કે માઇનસ છ. એવી જ રીતના દાખલા નંબર ચોથો, તો આ x ના x, આ ત્રણ y તો આ બાજુ આવે એટલે માઇનસ ત્રણ y બરાબર ઝીરો, સોરી ઝીરો નહીં આવે, ત્રણ y વત્તા કોઈ નથી એટલે ઝીરો બરાબર ઝીરો. આ બની ગયું. આના સ્વરૂપમાં x વત્તા by વત્તા c બરાબર ઝીરો. હવે અહીં a બરાબર કેટલા, b બરાબર કેટલા, c બરાબર કેટલા? તો a બરાબર x ની આગળ કોઈ નથી એટલે એક છે એટલે એક. B ની કિંમત કેટલી? તો કે માઇનસ ત્રણ. C ની કિંમત કેટલી? તો કે ઝીરો. આવી રીતના ટૂંકમાં કિંમતો અને આના સ્વરૂપમાં પહેલા સમીકરણને દર્શાવવાનું, આવું સમીકરણ બનાવવાનું, પછી A B C ની કિંમતો મેળવવાની અને પદ કોઈ પણ હોય, કોઈ પણ સંખ્યા હોય, એની આગળ કોઈ પણ નિશાની હોય તો નિશાની સહિત એ કિંમત આપણે મૂકવાની. ધારો કે એની કિંમત માઇનસ બે હોય એ માઇનસ બે નિશાની સહિત આપણે એ કિંમત મૂકવાની. દાખલા નંબર બે ની અંદર પાંચમો દાખલો જોઈએ. ટુ એક્સ બરાબર માઇનસ પાંચ વાય. તો પેલા તો આ જે સમીકરણ જે છે એને આના સ્વરૂપમાં દર્શાવી દઈએ, ax વત્તા by વત્તા c બરાબર ઝીરો. તો અહીંયા ટુ એક્સ આપણને આપેલા છે, ટુ એક્સ ના ટુ એક્સ એમ ના એમ, માઇનસ પાંચ વાય પેલી બાજુ આવે એટલે પ્લસ પાંચ વાય વત્તા c નથી આપેલો તો આપણે ઝીરો મૂકી દેશું, બરાબર ઝીરો. આ સમીકરણ બની ગયું. તેથી a બરાબર કેટલા, b બરાબર કેટલા, તેથી c બરાબર કેટલા. એટલે આપણે આ બધાની કિંમત મૂકવાની, a ની કિંમત, b ની કિંમત ને c ની કિંમત. તો a ની કિંમતમાં શું આવશે? તો કે આ બે આવશે અને b ની કિંમતમાં તો કે પ્લસ પાંચ અને c ની કિંમત કેટલી થશે? તો કે ઝીરો. જો આ પ્લસ તમારે મૂકવા હોય તો મૂકી શકો, ન મૂકવો હોય તો પણ ચાલે, કારણ કે પોતે ધન સંખ્યા છે. ત્યારબાદ છઠ્ઠો દાખલો જોઈએ, થ્રી એક્સ વત્તા બે બરાબર ઝીરો. તો અહીંયા સમીકરણ બનાવી થ્રી એક્સ ના થ્રી એક્સ. કોઈ પણ સમીકરણ બનાવવા માટે સૌપ્રથમ તો પેલા તો કે x વાળું પદ હોવું જોઈએ, પછી y વાળું પદ ને પછી પછી c એટલે કે અચળ પદ, બરાબર. હવે થ્રી એક્સ ના થ્રી એક્સ આપણે એમના મૂક્યા, y વાળું પદ આપણને આપેલું નથી. જો x વાળું પદ આપણને ન આપેલું હોય, કોઈ પણ સમીકરણ હોય અને સમીકરણની અંદર આપણને x વાળું પદ ન આપ્યું હોય, બરોબર, તો એ x વાળું પદ ન આપેલું હોય તો આપણે ઝીરો એક્સ ત્યાં મૂકવાના થશે અને y વાળું પદનું હોય તો ઝીરો વાય મૂકવાનું. અહીંયા x વાળું પદ છે થ્રી એક્સ, તો થ્રી એક્સ ના થ્રી એક્સ મૂક્યા, પરંતુ ઝીરો વાય એટલે y વાળું પદ નથી, નો નથી એટલે કે પ્લસ ઝીરો વાય વત્તા ના વત્તા બે ના બે બરાબર ના બરાબર ને ઝીરો ના ઝીરો બની ગયું. Ax વત્તા by વત્તા c બરાબર ઝીરો તરીકે આપણે આને દર્શાવી દીધું. તેથી a ની કિંમત કેટલી, b ની કિંમત કેટલી, તેથી c ની કિંમત કેટલી? તો આપણે જોઈએ a ની કિંમત કેટલી થશે? તો કે ત્રણ. B ની કિંમત કેટલી થશે? તો કે ઝીરો. અને c ની કિંમત કેટલી થશે? તો કે બે. એવી જ રીતના દાખલા નંબર સાત, તો કે y two બરાબર ઝીરો. અહીંયા આપણને x વાળું પદ આપેલું નથી, તો એની જગ્યાએ આપણે ઝીરો એક્સ લેશું. ઝીરો એક્સ ઝીરો x minus y વાળું પદ એટલે વત્તા y minus ના માઈનસ બે ના બે બરાબર ઝીરો. આ બની ગયું x વત્તા by વત્તા c બરાબર ઝીરો તરીકે આપણે દર્શાવ્યું. તેથી a બરાબર કેટલા આવશે? તો a ની કિંમત કેટલી? તો કે ઝીરો. તેથી b ની કિંમત કેટલી? કોઈ નથી એટલે એક. B બરાબર એક. તેથી c ની કિંમત કેટલી? તો કે માઈનસ બે. એવી જ રીતના દાખલા નંબર આઠ, પાંચ બરાબર ટુ એક્સ. તો આપણે એક કામ કરીએ તો કે આ પાંચ જે છે એ તો આ બાજુ છે, પરંતુ આ ટુ એક્સ જે છે આ ટુ એક્સ ને આપણે પેલી બાજુ લાવીએ. આ ટુ એક્સ જે છે આ ટુ એક્સ ને આપણે આ બાજુ લાવીએ એટલે માઈનસ ટુ એક્સ, y વાળું પદ આપણને આપેલું નથી એટલે પ્લસ ઝીરો વાય અને પાંચ જે છે પાંચ ના પાંચ બરાબર ઝીરો. તેથી a ની કિંમત કેટલી થશે? માઇનસ બે. B ની કિંમત કેટલી થશે? ઝીરો. અને c ની કિંમત કેટલી થશે? પાંચ. તો આવડશે વિદ્યાર્થી મિત્રો?